નમસ્કાર મિત્રો, SSC GD ની એક્ઝામની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગણિત અને રિઝનિંગ આપણે સતત તૈયારી કરીએ છીએ, એની સાથે સાથે આપણે GS ને પણ અપલોડ કરવાના છીએ. જે કંઈ GS ના મિત્રો 10 થી 12 મુદ્દા છે એને આપણે વિડીયોની અંદર લઈ લેવાના છીએ. તો અત્યારે તમારી સામે મિત્રો GS ની અંદર જેને આપણે જનરલ સ્ટડી કહીએ છીએ, જેમાંથી મિત્રો 20 પ્રશ્નો આવવાના છે અને એ પણ 40 ગુણનું બનવાનું છે. ત્યારે ખૂબ અગત્યનો મુદ્દો panchvarshiyyojnao અને એની સાથે મિત્રો nitiaayog, આ બંનેને તમારે એક સાથે જ ભણવું પડે. અર્થશાસ્ત્ર જેને મિત્રો તમે કહો છો તેમાંથી દર વર્ષે SSC GD માં 1 થી 2 પ્રશ્નો હોય છે. તો આપણે ત્રણ ટોપિકમાં ત્રણ વિડીયોમાં એને પૂર્ણ કરશું. પહેલા ટોપિકની અંદર થિયરી લેશું, બીજા ટોપિકની અંદર થિયરી લેશું અને જ્યારે ત્રીજો વિડીયો મિત્રો અર્થશાસ્ત્રનો આવશે ત્યારે આપણે એની અંદર ટોપ 50 પ્રશ્નો જે વારંવાર પૂછાણા છે એની આપણે મિત્રો ઊંડાણપૂર્વક ચર્ચા કરશું. તો મિત્રો જોડાયેલા રહેજો. SSC GD ની તૈયારી કરતા હોય અથવા કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય મિત્રો, આ ચેનલની અંદર તમારું સ્વાગત છે. અને બીજું કે વિડીયો જોયા બાદ મિત્રો તમે અમારી સાથે જોડાવાનું, સબસ્ક્રાઇબ કે આપણા પરિવાર સાથે જોડાવાનું નક્કી કરશો, કારણ કે મિત્રો વિડીયો આપણે જે બનાવીએ છીએ એ વિડીયો ફક્ત ને ફક્ત ટોપિક વાઇઝ અને એની સાથે પૂછાય એવી બાબતો સાથે જોડાયેલો હોય. હવે પંચવર્ષીય યોજનાઓની મિત્રો આપણે ચર્ચા કરીએ તો ભારતની અંદર આર્થિક નિયોજન એટલે કે આપણે આર્થિક રીતે સદ્ધર થવાની શરૂઆત ક્યારથી કરી ત્યાંથી આપણે શરૂ કરીએ અને એ પછી આપણને ખ્યાલ આવશે કે પંચવર્ષીય યોજના હકીકતમાં આવી છે શા માટે, એની આપણે એક ચર્ચા કરી લઈએ. હવે મિત્રો જ્યારે પણ ભારત દેશ સ્વતંત્ર થયો એ પહેલા ભારતની અંદર આર્થિક સ્થિતિ બાબતોના વિચારો આપણી સમક્ષ આવી ગયા હતા. ભારતની અંદર પ્રથમ વખત આર્થિક નિયોજનનો પ્રયત્ન કોઈએ કર્યો હોય તો મિત્રો એ વ્યક્તિ છે સર એમ વિશ્વેશ્વરૈયા. આ વ્યક્તિ છે જેને ભારતના મોટા ભાગના બાંધકામ, પોતે એન્જિનિયર છે અને એ સમયથી ભારત કઈ રીતે આર્થિક દ્રષ્ટિએ આગળ આવે એ બાબતે મિત્રો ખૂબ પ્રયત્ન કરેલા છે. અને એને પોતાની જે બુક છે પ્લાનેડ ઇકોનોમી, એની અંદર મિત્રો ભારત કઈ રીતે અર્થવ્યવસ્થા સુધારી શકે, અને આ મિત્રો 1934ની હું ચર્ચા કરું છું. National Planning Commission Jawaharlal Nehru જે આપણા મિત્રો પ્રથમ વડાપ્રધાન હતા એને અધ્યક્ષતાની અંદર 1938ની અંદર આપણે આર્થિક સુધારા થાય એના માટે નેશનલ પ્લાનિંગ કમિશનની રચના કરી. ગાંધીવાદી યોજના મિત્રો શ્રીમન નારાયણ અગ્રવાલની અધ્યક્ષતામાં 1944ની અંદર, જ્યારે પીપલ્સ યોજના મિત્રો એમ એન રાયની અધ્યક્ષતામાં 1954, જ્યારે સર્વોદય યોજનાની મિત્રો ચર્ચા કરીએ તો જયપ્રકાશ નારાયણ 1950માં. આ મિત્રો 1934 થી 1950 સુધી ભારતની અંદર આર્થિક સ્થિતિ સારી બને આર્થિક રોકાણ ક્યાં કરવું, કઈ યોજનાઓની અંદર રોકાણ કરવું, એની વિશેષ ચર્ચા મિત્રો આઝાદી પહેલા, આપણને આઝાદી મળી 1947, એ પહેલાથી શરૂઆત થઈ ગઈ. અને એની અંદર મિત્રો 1950ની અંદર સર્વોદય યોજના, જેમાં જયપ્રકાશ નારાયણ મિત્રો પ્રબળ આંદોલન કરતા, જેના વિશે તમે જાણો છો. 15 માર્ચ 1950 મિત્રો આ એ તારીખ છે, ખાસ યાદ રાખજો. અત્યારે જેને આપણે nitiaayog કહીએ છીએ મિત્રો, એ પહેલા આયોજન પંચ હતું. નીતિ આયોગની સ્થાપના તો મિત્રો 2015માં થઈ, જ્યારે 15 માર્ચ 1950ના રોજ જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં, કારણ કે મિત્રો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા અને એની અધ્યક્ષતામાં એક એક યોજના આયોગથી રચના કરવામાં આવી છે. ધ્યાન રાખજો મિત્રો, ફરી એક વખત તમારી સામે આ મુદ્દો મૂકું છું, યાદ રાખજો આ તારીખ 15 માર્ચ 1950ના રોજ જવાહરલાલ નહેરુની અધ્યક્ષતાની અંદર યોજના આયોગની રચના કરવામાં આવી. યોજના આયોગની રચના વિશે પ્રશ્નો મિત્રો ખાસ પૂછાય છે. 15 માર્ચ 1950 એની પાછળનું કારણ જવાહરલાલ નહેરુ શા માટે એની અધ્યક્ષતા લીધી? કારણ કે મિત્રો યોજના આયોગના અધ્યક્ષ પ્રધાનમંત્રી ખુદ હોય છે. ધ્યાન રાખજો, નીતિ આયોગના અધ્યક્ષ પણ વડાપ્રધાન પોતે છે. જ્યારે nitiaayog પહેલા યોજના આયોગ હતું અને એના અધ્યક્ષ પણ પ્રધાનમંત્રી જ હોય છે. જેના અંતર્ગત 6 ઓગસ્ટ 1952ના રોજ રાષ્ટ્રીય વિકાસ પરિષદની પણ સ્થાપના કરવામાં આવી. 15 માર્ચ 1950 તારીખ શેના માટે યાદ રાખશો? તો એના માટે મિત્રો કે જે યોજના આયોગની સ્થાપના થઈ, યોજના આયોગની શરૂઆત કરી. હવે યોજના આયોગના અધ્યક્ષ કોણ હોય તો પ્રધાનમંત્રી હોય. નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય તો મિત્રો પ્રધાનમંત્રી હોય. જ્યારે મિત્રો યોજના આયોગની અંતર્ગત 6 ઓગસ્ટ 1952, 2 વર્ષ પછી 15 માર્ચ અને 6 ઓગસ્ટ 2 વર્ષ પછી મિત્રો રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના કરવામાં આવી. આમ મિત્રો આઝાદી પછી 1950ની અંદર યોજના આયોગની શરૂઆત થઈ ગઈ. ત્યાર પછી નિયોજન કઈ કઈ રીતે કરવું એની અંદર મિત્રો બે પ્રકાર ખાસ વહેંચવામાં આવ્યા. પહેલો પ્રકાર છે આદેશાત્મક નિયોજન અને બીજો પ્રકાર છે નિર્દેશાત્મક નિયોજન. હવે બંનેની અંદર મિત્રો શું ફેર છે કે ભાઈ આદેશાત્મક નિયોજનની અંદર શું તફાવત છે અને નિર્દેશાત્મક આયોજનની અંદર શું ફેરફાર છે? તો આદેશાત્મકની અંદર રાજ્યની ભૂમિકા મહત્વપૂર્ણ છે. કેન્દ્ર પર, રાજ્ય ઉપર કેન્દ્રમાં એક સંસ્થા હોય જે યોજના બનાવે અને રાજ્યોની અંદર યોગ્ય રીતે લાગુ પડાવે. જ્યારે નિર્દેશાત્મક નિયોજનની અંદર શું હોય? રાજ્યો યોજનાના લક્ષ્ય પોતે જ નિર્ધારિત કરે અને લાગુ કરવાની જવાબદારી મિત્રો બજાર અને પ્રાઇવેટ સેક્ટરને આપવામાં આવે, જેના કારણે આ યોજનાઓ છે એ ખૂબ ઝડપથી લોકો સુધી પહોંચે. નિયોજનના મિત્રો મુખ્યત્વે બે પ્રકાર પાડવામાં આવ્યા છે. પ્રથમ પ્રકાર છે આદેશાત્મક નિયોજન છે, બીજું છે નિર્દેશાત્મક નિયોજન. હવે આદેશાત્મક નિયોજનની અંદર રાજ્યની ભૂમિકા મિત્રો ખૂબ મહત્વપૂર્ણ છે અને કેન્દ્ર ઉપર એક સંસ્થા પણ હોય છે કે જે યોજના બનાવે અને તેને લાગુ પાડવાનો પ્રયત્ન કરે. રાજ્ય મહત્વપૂર્ણ છે, પણ યોજના મિત્રો કેન્દ્ર બનાવશે. શેમાં? આદેશાત્મક, આદેશ આપવાનો છે. કેન્દ્ર આદેશ આપશે રાજ્યને, જેના કારણે મિત્રો રાજ્યના યોજના લાગુ પાડવાની છે. પણ નિર્દેશાત્મકની અંદર શું છે? કેન્દ્ર રાજ્યને નિર્દેશ કરે કે તમે લક્ષ્ય નક્કી કરો, તમારો જે વિસ્તાર છે એ પ્રમાણે તમે લક્ષ્ય નિર્દેશ કરો અને ત્યાર પછી એની જવાબદારી બજાર અને પ્રાઇવેટ સેક્ટર ઉપર મૂકો. મિત્રો, નિયોજનના પ્રકાર પછી ભારતની અંદર 5-5 વર્ષની યોજનાઓ મૂકવાનું નક્કી કર્યું, જેને આપણે પંચવર્ષીય યોજના કહીએ છીએ. પહેલો પ્રશ્ન કે પંચવર્ષીય યોજનાનું આયોજન કોણે કર્યું અથવા તો કોણે અમલમાં મૂકી? તો મિત્રો યોજના આયોગ યાદ કરો, 15 માર્ચ 1950માં જેની સ્થાપના થઈ, અધ્યક્ષ જવાહરલાલ નહેરુ હતા. દર વખતે વડાપ્રધાન હોય. તો યોજના આયોગે દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી પંચવર્ષીય યોજના અત્યાર સુધીમાં મિત્રો 12 જેટલી પંચવર્ષીય યોજના થઈ ગઈ છે અને આ 12 જેટલી પંચવર્ષીય યોજના પૂર્ણ થતા એને બંધ કરી દેવામાં આવી. ત્યાર પછી નીતિ આયોગની સ્થાપના થઈ. તો આપણે અહીંયા નીતિ આયોગની પણ ચર્ચા વિશેષ કરવાના છીએ. nitiaayog મિત્રો પંચવર્ષીય યોજના વગર તમને સમજાશે નહીં. હવે પ્રથમ પંચવર્ષીય યોજનાની મિત્રો ચર્ચા કરીએ તો પ્રથમ પંચવર્ષીય યોજના છે એ શું છે? તો કે પ્રથમ પંચવર્ષીય યોજના હેરડ મોડલ ઉપર આધારિત છે. 1951થી 56ના ગાળામાં લાગુ કરવામાં આવી. તમે જાણો છો કે યોજના આયોગની સ્થાપના 1950માં થઈ, જેના કારણે મિત્રો વિચાર થયો કઈ રીતે અમલમાં મૂકવી, કોના આધારે બનાવવી, એમાં શું લક્ષ્યો રાખવા, એ બધોય 1951થી શરૂઆત થઈ ગઈ. 1950ની અંદર મિત્રો આ વાત વિચારાધીન હતી. કૃષિનો વિકાસ થાય પ્રથમ પંચવર્ષીય યોજનાનો મુખ્ય હેતુ. એસએસસી જીડીમાં ખાસ પૂછે છે panchvarshiyyojnao. મિત્રો મોટા ભાગના પેપરો તમે સોલ્વ કરશો તો તમને ખ્યાલ આવશે કે પંચવર્ષીય યોજનામાંથી એકને એક પ્રશ્ન, ઓછામાં ઓછો એક પ્રશ્ન તમને જોવા મળશે. તો પ્રથમ પંચવર્ષીય યોજનામાં મોડલ યાદ રાખવાનું છે, હેરડ મોડલ. બીજું, કૃષિનો વિકાસ થાય એ મુખ્ય હેતુ. 2.1% જેટલો વિકાસ દર રહે એવું આયોજન હતું, જેની સામે મિત્રો 3.6 જેટલો વિકાસ દર આપણે પ્રાપ્ત કર્યો. આમ કહી શકાય કે પંચવર્ષીય યોજનાઓનું આયોજન મિત્રો સફળ રહ્યું અને પ્રથમ પંચવર્ષીય યોજનાઓની અંદર મિત્રો અકલ્પનીય આપણને ફાયદાઓ મળ્યા, જેના કારણે મિત્રો આગળ બીજી પંચવર્ષીય યોજના મૂકવામાં આવી. હવે બીજી જે પંચવર્ષીય યોજના છે એ મોડલ છે મિત્રો મહાલનોબિસ મોડલ. આ જે કાંઈ મોડલ તમારી સામે મૂકવામાં આવે છે મિત્રો એ બધા અર્થશાસ્ત્રીઓ છે અને દુનિયાની અંદર જ્યાં જ્યાં પણ આવા મોડલ લાગુ કરવામાં આવ્યા છે એના આધારે યોજના બનાવવામાં આવી છે. તો બીજું મોડલ છે મહાલનોબિસ મોડલ, 1956થી 1961. પહેલું તમારે યાદ રાખવાનું છે 51થી 56, આ પહેલું છે. 56માં બીજી શરૂ થઈ ગઈ, જે 5 વર્ષ સુધી એટલે કે 61 સુધી હાલશે. તીવ્ર ઔદ્યોગિકરણ એટલે કે મુખ્ય મિત્રો કેન્દ્રની અંદર હેતુ પહેલો હતો કૃષિ ટાર્ગેટ કર્યો. પહેલામાં પહેલી જે પંચવર્ષીય યોજના છે એમાં કૃષિનો વિકાસ થાય અને મિત્રો કૃષિ આગળ આવે એવા પ્રયત્ન કર્યા. જ્યારે બીજો તીવ્ર ઔદ્યોગિકરણ એટલે કે ઉદ્યોગો સ્થપાય તો મિત્રો નવા નવા જે પદાર્થો છે એ ભારતની અંદર બને, રોજગારી મળે અને બહારથી લાવવાનો ખર્ચ પણ ઘટે. આવો બીજા પંચવર્ષીય યોજના, દ્વિતીય પંચવર્ષીય યોજનાનો હેતુ છે તીવ્ર ઔદ્યોગિકરણ. 4.5નો મિત્રો વિકાસ દર નક્કી કર્યો, પણ આપણે 4.5 સુધી ન પહોંચી શક્યા. આમ મિત્રો બીજી panchvarshiyyojnao આપણા માટે સામાન્ય રહે, ખાસ જેવો જોઈ શકીએ એવો વિકાસ નથી. પણ મિત્રો દ્વિતીય પંચવર્ષીય યોજનામાં છત્તીસગઢનું જે ભિલાઈ છે મિત્રો, આ બધા ઉદ્યોગો છે લોખંડ ઉત્પાદન માટેના મુખ્ય છે, કારણ કે એ સમય સ્ટીલનો છે, એ સમય લોખંડનો છે. તો છત્તીસગઢના ભિલાઈમાં રશિયાના સહાયથી, યાદ રાખજો, ભિલાઈ જે છે મિત્રો એ આવે છે છત્તીસગઢની અંદર અને રશિયાના સહાયથી આપણે ઔદ્યોગિક એકમો સ્થાપ્યા. ત્યાર પછી ઓડિશાના રાઉરકેલા, રૂરકેલા પણ બોલાય છે, રાઉરકેલા પણ બોલાય છે, તો રાઉરકેલા આવે છે ઓડિશાની અંદર. અને મિત્રો જર્મનીની સહાયથી જે દેશ છે એનું નામ જર્મની છે. ભિલાઈ આવે મિત્રો છત્તીસગઢની અંદર. સહાય કોણ કરે છે? તો કે રશિયાની સહાયથી આપણે ઔદ્યોગિક એકમ સ્થાપ્યો. રાઉરકેલા આવે ઓડિશાની અંદર, જર્મનીની મદદથી મિત્રો આપણે આ એકમ સ્થાપ્યું. અને પશ્ચિમ બંગાળનું જે દુર્ગાપુર છે, પશ્ચિમ બંગાળનું જે દુર્ગાપુર છે મિત્રો, ત્યાં બ્રિટનની મદદથી આપણે ઔદ્યોગિક એકમો મોટા પાયે સ્થાપના કરી અને મિત્રો આત્મનિર્ભર ભારતનું સપનું તમે કહી શકો કે જોવામાં બીજી પંચવર્ષીય યોજનાઓ ખૂબ અગત્યની છે કે ભારતની અંદર આવા એકમો સ્થપાય તો મિત્રો ભારત દેશ સ્વનિર્ભર બને. ત્રણ સ્થળો ખાસ યાદ રાખજો. બીજી પંચવર્ષીય યોજના દરમિયાન ભિલાઈ છત્તીસગઢ રશિયાની મદદથી, રાઉરકેલા ઓડિશા જર્મનીની મદદથી, દુર્ગાપુર પશ્ચિમ બંગાળ અને મિત્રો બ્રિટનની મદદથી. તો આ થઈ ગઈ મિત્રો દ્વિતીય panchvarshiyyojnao. ત્યાર પછી આગળ વધીએ તો તૃતીય panchvarshiyyojnao ખાસ નોંધ યાદ રાખવાની છે કે અત્યાર સુધી જે કાંઈ યોજનાઓ મૂકી, પ્રથમ પંચવર્ષીય યોજના ખૂબ સફળ રહી, બીજી પંચવર્ષીય યોજના સામાન્ય છે, પણ એ સમયગાળાની અંદર ભારતની અંદર ત્રણ મોટા એકમો આવ્યા મિત્રો, એ ભિલાઈ હોય, રાઉરકેલા હોય કે દુર્ગાપુર હોય. જ્યારે સૌથી અસફળ યોજના કોઈ હોય તો એ તૃતીય છે.
1961થી 1966, પેલી 51થી 56, 56થી 61, 61થી 66. હેતુ આત્મનિર્ભર અને સુદૃઢ અર્થવ્યવસ્થા ઉપર મિત્રો ભાર મૂકવામાં આવ્યો. પ્રથમ પંચવર્ષીય યોજનામાં કૃષિ, બીજામાં તીવ્ર ઔદ્યોગિકરણ, ત્રીજામાં મિત્રો આત્મનિર્ભર તથા સુદૃઢ અર્થવ્યવસ્થા. વિકાસ દર 5.6 નો નક્કી કરેલો, જ્યારે મિત્રો એની સામે આપણને એના પણ 50%, એના પણ અડધા 2.84 મળ્યા, જેના કારણે તૃતીય પંચવર્ષીય યોજના સૌથી અસફળ મિત્રો માનવામાં આવે છે. બોકારો જે આવે છે ઝારખંડમાં, એશિયાનું સૌથી મોટું સંયંત્ર રશિયાની મદદથી, યાદ રાખજો તૃતીય પંચવર્ષીય યોજનાની અંદર ઝારખંડની અંદર બોકારો છે, ખૂબ મિત્રો વ્યવસ્થિત પ્લાનિંગ સાથે બનાવેલું સિટી છે અને એ સમયમાં એશિયાનું સૌથી મોટું સંયંત્ર અને એ પણ મિત્રો આપણા જૂના મિત્ર રશિયાની મદદથી સ્થાપવામાં આવ્યું. ચોથી પંચવર્ષીય યોજનાની વાત કરીએ તો અશોક રુદ્ર મેનલ મોડલ ઉપર મિત્રો આધારિત છે. ત્રીજામાં કોઈ ખાસ મોડલ નહોતું, પણ મિત્રો સૌથી અસફળ ત્રીજાને જાહેર કરી. 1969થી 1974 સુધી મિત્રો આ યોજના આવી. તમે લાઇન્સર મિત્રો બનાવતા જશો તો તમને સાલવારી પણ યાદ રહેવાની છે, કોઈ અલગથી તમારે વાંચન કરવાની જરૂર નથી. આ ચેનલની અંદર આપણે વિડીયો પણ મિત્રો એવી રીતે જ બનાવીએ છીએ કે તમારે અલગથી પછી વાંચવું પડે એવી જરૂરિયાત ન પડે. આ છતાં પણ મિત્રો પીડીએફની રિક્વાયરમેન્ટ હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં છું. ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ મિત્રો આપણે પીડીએફ સતત અપલોડ કરીએ છીએ. હેતુ શું છે? તો કે સ્થિરતા, આર્થિક વિકાસ અને ગરીબી ઉપર ટાર્ગેટ કરવાનો મુખ્ય હેતુ મિત્રો ચોથી પંચવર્ષીય યોજનામાં છે. ગરીબી હટાવવાનો નારો પણ મિત્રો અહીંયાથી જ ઉદ્ભવ્યો છે. તો મિત્રો એક અગત્યનો આઈએમપી પ્રશ્ન થઈ જાય કે ગરીબી હટાવો નારો કઈ પંચવર્ષીય યોજનાઓની અંદર મૂકવામાં આવ્યો? તો મિત્રો એ છે ચોથી પંચવર્ષીય યોજના. વિકાસ દર 5.7 ને મળ્યો આપણને મિત્રો 3.30. તો આ પણ એક અસફળ પંચવર્ષીય યોજના કહી શકાય. પણ આ પંચવર્ષીય યોજનાની અંદર વિશાખાપટ્ટનમ જે મિત્રો આંધ્રપ્રદેશની અંદર આવે છે, ત્યાં રશિયાની મદદથી, જ્યારે સલેમ મિત્રો તમિલનાડુ અને ભદ્રાવતી કર્ણાટક છે, ત્યાં મિત્રો આપણે કોઈની મદદ લીધી નથી. વિશાખાપટ્ટનમ જે આંધ્રપ્રદેશમાં છે ત્યાં ઔદ્યોગિક એકમો સ્થાપવા માટે રશિયાએ આપણને ફરી એક વખત મદદ કરી, જ્યારે આપણે મિત્રો સલેમ તમિલનાડુ અને ભદ્રાવતી કર્ણાટકની અંદર ઉદ્યોગો સ્થાપ્યા, એકમો સ્થાપ્યા. મિત્રો એ ભારતે સ્વનિર્ભર પોતાના ખર્ચે અને પોતાના બળે ઊભું થવાનું શરૂ કર્યું ચોથી પંચવર્ષીય યોજનાની અંદર. હવે મિત્રો 1969થી 74 પછી આપણે આગળ વધીએ તો પાંચમી પંચવર્ષીય યોજનાની અંદર જે મોડલ છે મિત્રો એ છે આગત નિગત.
યાદ રાખજો, જે મોડલ છે એ આગત નિગત છે. 1974થી 78 સુધીનો મિત્રો આ ગાળો છે. ગરીબી સમાપ્તિ તથા આત્મનિર્ભરની પ્રાપ્તિ માટેનો હેતુ છે. વિકાસ દર 4.4 નક્કી કરવામાં આવ્યો, જે આપણને 4.8 મળ્યો. એટલે મિત્રો એવરેજ આપણા માટે સફળ અને સરભર કહી શકાય એવી પાંચમી પંચવર્ષીય યોજના છે. હવે છઠ્ઠી પંચવર્ષીય યોજનાની મિત્રો ચર્ચા કરીએ તો મોડેલ છે ઇનપુટ આઉટપુટ મોડેલ. 1980થી 85ના સમયગાળા દરમિયાન મિત્રો છઠ્ઠી panchvarshiyyojnao લોકો સમક્ષ મૂકવામાં આવી. હેતુ છે કૃષિ, એની સાથે ઉદ્યોગ અને ત્રીજી એની સાથે છે મિત્રો ઉર્જા. 5.2નો વિકાસ દરનો લક્ષ્ય છે, જ્યારે એની સામે આપણને વિકાસ દર મિત્રો 5.4 જેટલો મળ્યો. એટલે છઠ્ઠી panchvarshiyyojnao મિત્રો આપણા માટે સફળ રહી. ત્યારબાદ સાતમી પંચવર્ષીય યોજનાની ચર્ચા કરીએ તો વસ્તુ મજૂરી મોડલ ઉપર વર્ષ છે મિત્રો 1985થી 1990. ઉર્જા અને ખાદ્યાન્ન ઉપર મિત્રો મુખ્ય એને ફોકસ કરવામાં આવ્યું, હેતુ રાખવામાં આવ્યો. 5.0નો વિકાસ દર, જ્યારે મિત્રો 5.8 જેટલો વિકાસ દર આપણને પ્રાપ્ત થયો. આ મિત્રો છઠ્ઠી panchvarshiyyojnao, સાતમી panchvarshiyyojnao ખાસ આપણા માટે સફળ રહી. જ્યારે આઠમી panchvarshiyyojnao છે એ જ્હોન મિલર મોડેલ ઉપર મિત્રો મૂકવામાં આવી. 1992થી 1997 સુધી, 1992થી 1997 સુધી મિત્રો એને લાગુ કરવામાં આવી. ઉર્જા ખાદ્યાନ୍ନ ઉપર હેતુ જે છે મિત્રો એ જ રિપીટ કરવામાં આવ્યો છે. 5.6ના વિકાસ દરનો જે લક્ષ્ય હતો એ વિકાસ દર મિત્રો આપણે પ્રાપ્ત કર્યો છે 6.6. આમ આઠમી panchvarshiyyojnao પણ મિત્રો સફળ રહી. નવમી panchvarshiyyojnao મિત્રો ફરીથી એક વખત મોડેલ છે ઇનપુટ આઉટપુટ મોડેલ. 1997થી 2002 સુધી આ યોજનાને લાગુ કરવામાં આવી. સામાજિક ન્યાય, સમાનતા સાથે આર્થિક વૃદ્ધિ ઉપર મિત્રો ફોકસ કરી અને કાર્ય કરવામાં આવ્યું. વિકાસ દર 6.5ની સામે મિત્રો આપણને 5.7 જ મળ્યો. આમ નવમી panchvarshiyyojnao મિત્રો ખાસ જોઈએ એવી સફળ ન રહે. જ્યારે દસમી panchvarshiyyojnao છે મિત્રો યોજના આયોગ પત્ર, જે વર્ષ 2002થી મિત્રો 2007 સુધી યોજના આયોગ પત્રના મોડેલ ઉપર લાગુ કરવામાં આવી. સમાવેશી વૃદ્ધિનો અને નાગરિક જીવન ધોરણમાં સુધારો થાય આવો હેતુ છે. 7.9 વિકાસ દરની સામે મિત્રો આપણે 7.9 સુધી ન પહોંચી શક્યા અને 7.74 જેટલો મિત્રો વિકાસ દર આપણને પ્રાપ્ત થયો. તો આ છે દસમી panchvarshiyyojnao. 11મી panchvarshiyyojnaઓની મિત્રો ચર્ચા કરીએ તો યોજના આયોગ પત્ર મોડેલ ફરીથી એને છે 2007થી 2012 સુધી સમાવેશી વૃદ્ધિ એ હેતુ રાખવામાં આવ્યો. વિકાસ દર 9 સુધી પહોંચવાનો હતો અને જેના કારણે મિત્રો આપણે 7.9 સુધી પહોંચતા 11મી panchvarshiyyojnao પણ આપણે નિર્ધારિત લક્ષ્ય સુધી પહોંચી ન શક્યા. અને મિત્રો 12મી અને અંતિમ પંચવર્ષીય યોજનાઓની આપણે ચર્ચા કરીએ તો યોજના આયોગ પત્ર મોડેલ છેલ્લા ત્રણ એના એ જ છે. યોજના આયોગ પત્ર 2012થી 2017, હેતુમાં તીવ્રતમ વધુ સમાવેશી અને સતત વિકાસ અને ગરીબીમાં ઘટાડો. આમ મિત્રો જોવા જાવ તો અમુક પંચવર્ષીય યોજના આપણા માટે સફળ રહી, જ્યારે અમુક પંચવર્ષીય યોજના મિત્રો એવી છે જે ખાસ 5 વર્ષના પ્રયત્નો પછી પણ એમાં કાંઈ સુધારો જોવા ન મળતા 12મી પંચવર્ષીય યોજના પછી મિત્રો યોજના આયોગ દ્વારા જે પંચવર્ષીય યોજના બનાવી એ લાગુ કરવાનું મિત્રો બંધ કરવામાં આવ્યું. અને 12મી પંચવર્ષીય યોજના જ્યારે 2012થી 2017માં સમયગાળો શરૂ હતો ત્યારે જ મિત્રો નીતિ આયોગની સ્થાપના થઈ 1 જાન્યુઆરી 2015. તારીખ તમારે યાદ રાખવાની નથી, પહેલા મહિનાની પહેલી તારીખ અને મિત્રો 2015 તમારે યાદ રાખવાનું છે. જ્યારે ઓલામાં મિત્રો 15 માર્ચ 1950 યોજના આયોગ તમારે યાદ રાખવાનું છે, 15 માર્ચ 1950. જ્યારે nitiaayog છે મિત્રો 1 જાન્યુઆરી 2015ના રોજ આયોજન પંચની જગ્યાએ, અત્યાર સુધી જે આયોજન પંચ હતું 1950થી મિત્રો એની જગ્યાએ નીતિ આયોગની રચના કરવામાં આવી. હવે પ્રશ્ન એવો થાય કે નીતિ આયોગનું પૂરું નામ શું છે? લખાય છે એને NITI, બોલાય છે એને નીતિ, પણ મિત્રો એ હિન્દી શબ્દ કે ગુજરાતી શબ્દ નથી, અંગ્રેજીમાં જ નીતિ છે. National Institute for Transforming India, ભારતને મિત્રો એક બદલવાની જે પ્રયત્ન છે, બદલવાનો જે કોશિશ છે એને મિત્રો નીતિ એવું નામ આપવામાં આવ્યું. ફરીથી એકવાર કહી દઉં છું, National Institute for Transforming India એવું મિત્રો નીતિ આયોગનું નામ છે. સ્થાપના 1 જાન્યુઆરી 2015ના રોજ. આ કમિશનની મુખ્ય ભૂમિકા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વના વિવિધ નીતિ વિષયક મુદ્દાઓ ઉપર કેન્દ્ર અને રાજ્ય સરકારને જરૂરી વ્યૂહાત્મક અને મિત્રો તકનીકની સલાહ ઉપર કામ કરવાનું. અધ્યક્ષતા મિત્રો જેમ યોજના આયોગની અંદર વડાપ્રધાન હતા એમ અહીંયા પણ વડાપ્રધાન જ રહેશે. નીતિ આયોગના માળખામાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, વિશેષ આમંત્રિત સભ્યો, પૂર્ણ સમયના સભ્યો, પૂર્વ અધિકારી સભ્યો અને મુખ્ય કાર્યકારી અધિકારોનો સમાવેશ થાય છે. આ બધા મિત્રો નીતિ આયોગની અંદર રહી અને પોતાના જે કાંઈ સલાહ સૂચનો છે, જે કાંઈ મિત્રો સજેશન છે એ આપી અને દેશને પ્રગતિ તરફ આગળ વધારવાનું કામ કરે છે. તો મિત્રો દરેક બાબત ખૂબ અગત્યની છે. હવે મિત્રો નીતિ આયોગનો ઉદ્દેશ્ય શું છે? તો કે એક મજબૂત રાજ્યમાંથી એક મજબૂત રાષ્ટ્રનું નિર્માણ કરવાનો, સહકારી સંઘવાદને સમૃદ્ધ કરવાનો, ગ્રામ્ય સ્તરે યોજનાઓ બનાવવાની અને પદ્ધતિ વિકસાવવાનો છે.
મોટા ભાગની યોજનાઓ છે મિત્રો, એ યોજનાઓ nitiaayog બનાવે છે અને ભારત દેશની અંદર લાગુ કરવામાં આવે છે. હાલમાં 5 વર્ષની યોજનાઓને બદલે nitiaayog 15 વર્ષના વિઝન ઉપર ડોક્યુમેન્ટ, 7 વર્ષના વિકાસ એજન્ડા અને 3 વર્ષના એક્શન પ્લાન ઉપર કાર્ય કરી રહ્યું છે. આ મિત્રો નીતિ આયોગના કામ 2015થી આપણને વિશેષ યોજનાઓ થકી દેશની અંદર સુધારો થાય છે એ જોવા મળે છે. તો મિત્રો આ છે નીતિ આયોગના ઉદ્દેશ્ય. મિત્રો અહીંયા આપણે આ વિડીયોને કમ્પ્લીટ કરીએ છીએ. આ મિત્રો અર્થશાસ્ત્રનો પ્રથમ ભાગ હતો. ટૂંક સમયની અંદર આપણે બીજો ભાગ અને ત્રીજા ભાગની અંદર મિત્રો મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો સાથે તમારી સમક્ષ હાજર થશું. તો મિત્રો વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો આપણા પરિવાર સાથે જોડાવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાવાનું ચૂકતા નહીં. અને મિત્રો આ બધું કામ તમે કરો છો એ બદલ GYANJYOT CAREER ACADEMY તરફથી તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ટૂંક સમયની અંદર મિત્રો SSC GD માટેના વિડીયો સાથે ફરી એક વખત આપણે મળતા રહીશું અને મિત્રો મળવાનું છે જેથી તમારું કામ, તમારો ટાર્ગેટ, તમારું લક્ષ્ય સુધી મિત્રો તમે આસાનીથી પહોંચી શકો. મિત્રો તમારી તૈયારી શરૂ રહે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.